હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ખૂબ ખૂબ મજામાં અને સારા હશો. તો આજે નવા બ્લોગમાં કોઈ નવો લઈને આવ્યા છો દોસ્તો, તો વિડીયોને તમે લાસ્ટ તક પૂરો જોજો યાર. તો અહીંયા તમે જોઈ શકો દોસ્તો, મારા પાછળ મંદિર છે દોસ્તો. તો આજે હું મંદિરે આવ્યો છું દોસ્તો. અહીંયા દોસ્તો હું કામ કરવા માટે આવ્યો છું દોસ્તો. મને અહીંયા બોલાયો હતો એટલે હું પણ દોસ્તો અહીંયા કામે આવ્યો છું. તમે જોઈ શકો દોસ્તો કે અહીંયાનો સીન તમને આજ કેવો લાગે છે કે દોસ્તો હું ક્યાં છું અત્યારે. અત્યારે દોસ્તો હું અહીંયા દોસ્તો માતાજીના આજે અહીંયા રમણ છે દોસ્તો, એટલે હું પણ દોસ્તો અહીંયા આવ્યો હતો. તો આપણે દોસ્તો મંદિરમાં જઈશું દોસ્તો. તો વિડીયોને તમે પૂરો જોજો અને દોસ્તો હું અંદર જઈને તમને દર્શન કરાવીશ દોસ્તો. તો આપણે અંદર જઈ રહ્યા છો. ટેન ટેન ટેન. કેવું લાગે છે દોસ્તો? મને તો બહુ સારું લાગે છે યાર. તમે જોઈ શકો દોસ્તો. તો આપણે જય માતાજી. તો જોઈ શકો દોસ્તો કે આ દોસ્તો બ્રાહ્મણી માનું દોસ્તો મંદિર છે દોસ્તો, બ્રાહ્મણી માનું. તો આજે અહીંયા આ બધા દોસ્તો ગામના લોકો બધા ભેગા થવાના છે. એટલે અહીંયા દોસ્તો આજ માતાજીની જાગરણ છે, એટલે કોઈ રમણ છે, એટલે બધા અહીંયા દોસ્તો ભેગા થવાના છે. એટલે બહાર તમે જોઈ શકો દોસ્તો, ટેન્ટ પણ બાંધ્યો છે. અને આ દોસ્તો ફતેપુર ગામમાં દોસ્તો આ જાગરણ છે આજે રાતના. તો મને અહીંયા બોલાયો હોય દોસ્તો, કેમ કે હું અહીંયા બાજુમાં જ રહું છું, મંદિરના બાજુમાં છું દોસ્તો. એટલે મને બધા કહીને ગયા છે કે આ અહીંયા બધું હોર રાખજે. એટલે દોસ્તો હું બધે અહીંયા બેઠો છું મંદિરમાં, તમે જોઈ શકો દોસ્તો. કેમ કે હજી બધી અહીંયા દોસ્તો વસ્તુ પડી છે, એટલે દોસ્તો કોઈ લઈ ના જાય એના માટે દોસ્તો હું અહીંયા બેઠો છું. તમે જોઈ શકો દોસ્તો, બાજુમાં અહીંયા દોસ્તો રોડ પણ છે અને બાજુમાં દોસ્તો અહીંયા મંદિર પણ છે. તો પ્લીઝ યાર, આ વીડિયો તમને એટલું જ કહેવા માંગતો હતો દોસ્તો. તો ફરીથી આપણે દોસ્તો નવા વિડીયોમાં કોઈક નવો લઈને આવશો. તો તમને વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો યાર અને કોમેન્ટ કરજો દોસ્તો. તો જય આદિવાસી, જય જોહાર.